નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે 10 kg top load fully automatic એલજીનું વોશિંગ મશીન વિશે માહિતી લેશું અને તમે કઈ રીતે યુઝ કરવું વોશિંગ મશીનને, કઈ રીતે આપણે વાપરવું એ આપણે જાણીશું. તમારે મોટું ફેમિલી હોય, 7થી 8 મેમ્બર, 8 મેમ્બર માટે બેસ્ટ મશીન રહેશે. તમારે મોટું ફેમિલી માટે તમારે વોશિંગ મશીન બેસ્ટ રહેશે આ, જેમાં તમને AI wash plus direct drive motor મળી રહેશે, જે 29,390 પ્રાઇસ છે, જેમાં 10 kg top load fully automatic credit card plus store discount પણ થઈ જતું હોય છે. વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોને ફટાફટ લાઇક કરી દેજો અને તમારા માટે નવા નવા વોશિંગ મશીન, ફ્રીજ અને એસીના વિડીયો લાવતો રહીશ. હવે જોઈ શકો છો, આ મશીનમાં તમને હાઇડ્રોલિક ડોર મળી રહેશે. એમાં તમારે આ તો ફાઇવ સ્ટાર મશીન છે અને મોડલ નંબર તમે જોઈ શકો છો, THD10NPM, 2025નું મોડલ આવશે. આ 24નું મેન્યુફેક્ચરિંગ છે. તમારા ઘરે જે લેટેસ્ટ 2025નું આવશે. ટોપ લોડ 10 કેજી, પર કેજી 13 લીટર તમારે પાણી લે છે અને તમારે જે એનર્જી કન્ઝપ્શન છે 0.0064, power saving guide જે તમારું આ છે સ્ટાર રેટિંગ. પ્લસ જોઈ શકો છો, LG AI direct drive motor આવશે, auto select optimize wash cycle. આ રીતે જે ડ્રમનું જે છે વળતું, એ રીતે તમારે વર્ક કરશે અંદરથી. પ્લસ તમે જોઈ શકો છો, રિમૂવ સ્ટબોર્ન સ્ટેન અહીંયાથી આવી જશે. Powerful wash four removal wash in just 29 minute, turbo wash. 29 મિનિટનો ટર્બો વોશ ટેકનોલોજી આવશે, જેમાં ગમે એટલા મેલા કપડાં હશે તમારે એકદમ ક્લીન થઈ જશે અને એકદમ સારી રીતે એ ડાયરેક્ટ ડાયરેક્ટ ડ્રમ સાથે મોટર કનેક્ટ આવશે, એટલે બેસ્ટ વોશ આવશે. પ્લસ તમે ડ્રમની વાત કરીએ તો ડ્રમ તમે જોઈ શકો છો અંદરથી. મિત્રો, આ આવી જશે એસેસરી, જોઈ શકો છો. આ તમારે આવી જશે ડ્રમ, એકદમ સ્મૂથ આવશે. ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે, એકદમ સ્મૂથ ફરશે, એટલે કપડાની વોશ ક્વોલિટી એકદમ સારી આવશે. નીચેનું તમે જોઈ શકો છો ડ્રમ અને આ આવી જશે તમારે લિક્વિડ માટે. લિક્વિડ અહીંયાથી એડ કરવાનું રહેશે. અહીંયાથી તમારે સોફ્ટનર આવી જશે. અહીંયાથી લિક્વિડ તમે એડ કરી કપડાં વોશ કરી શકો છો. કપડાં પ્રમાણે તમે લિક્વિડ એડ કરી શકો છો. આ આવી જશે અંદરનું ફિલ્ટર, એ તમારે અઠવાડિયે, મહિને ફિલ્ટર સાફ કરવાનું હોય છે. આ ફિલ્ટર સાફ થઈ જશે એટલે તમારે જે વોશ ક્વોલિટી એકદમ સારી આવશે. આમાં જે રૂસા, દોરા, બધું જે કચરો હશે એ આમાં ફિલ્ટરમાં આવી જશે. તો ફિલ્ટર તમારે અઠવાડિયે સાફ કરવાનું ભૂલવાનું નહીં. પછી ડાયરેક્ટ અહીંયા અટેચ કરી દેવાનું હોય છે. તો ડ્રમની વાત કરીએ તો એકદમ ટર્બો વોશ ટેકનોલોજી આપે છે એલજી અને કપડાં છે એકદમ ફાટશે ને એકદમ ગમે એવા કપડાં હશે એકદમ ક્લીન થઈ જશે.
ડાઘ કપડાનો હશે એ પણ કાઢી નાખશે. ટર્બો ટેકનોલોજી આવી જશે. પ્લસ તમારે ક્લોક એન્ટી ક્લોક વર્ક કરશે, જેમાં તમારે કપડાની જે લેફ્ટ અને રાઈટ બંને સાઈડ ફરશે, એટલે કપડાં જે વોશ ક્વોલિટી એકદમ સારી આવશે. જોઈ શકો છો, એકદમ હાઇડ્રોલિક ડોર સાથે મશીનનો લુક તમે જોઈ શકો છો. તો આ આવી જશે આપણે મશીન ઓપરેટ કરવાની પેનલ આવી જશે, પીસીબી, જેમાં તમે આખું જે મશીન છે એ કંટ્રોલ કરી શકો છો. અહીંયાથી તમે જોઈ શકો છો એલજી લોગો, પ્લસ અહીંયાથી પાવર ઓન આવશે અને અહીંયાથી સાયકલ સ્ટાર્ટ કરવાની હોય છે. પ્લસ તમારે રેગ્યુલર જે કપડાં છે એ તમારે નોર્મલમાં વોશ કરવાના હોય છે. એ વોશ છે જે કપડાં ચેન્જ કરી, કેપેસિટી કેટલી છે, લોડ ચેન્જ કરી કપડાં વોશ કરશે. ટબ ક્લીન છે એ તમારે અઠવાડિયે, 15 દિવસે કાં મહિને તમે જેવો મેલ હશે એ બધો ટબ ક્લીનમાં તમારે કાઢી નાખવાનો હોય છે. જે ટબ ક્લીનમાં ખાલી તમારે અહીંયાથી ડિટર્જન્ટ એડ કરવાનું રહેશે, કપડાં એડ કરવાના નથી. ડાયરેક્ટ પછી ડોર બંધ કરી ટબ ક્લીન તમે અઠવાડિયે કરી શકો છો. ડ્રમ એકદમ ક્લીન થઈ જશે, એટલે કપડાની ક્વોલિટી છે એકદમ કન્ટિન્યુ સારી આવે. નોર્મલ છે, વધારે મેલા કપડાં હોય તો તમે પ્રી વોશ કરી શકો છો. જેન્ટલ સાડી છે, હળવા કપડાં છે, તમારે આમાં વોશ કરવાના રહેશે તમારે. પ્લસ તમે સ્ટ્રોંગ વેવ છે, જે તમારે જીન્સના કપડાં છે, એવા બધા કપડાં તમે સ્ટ્રોંગમાં કરી શકો છો. અહીંયા તમારે સાયકલ ટાઈમ આવી જશે, 45થી 50 મિનિટની સાયકલ આવશે. નોર્મલ તમારે રેગ્યુલર કપડાં ધોવાના હોય છે, એમાં 45થી 50 મિનિટની સાયકલ આવશે. ડિલે ટાઈમ આવી જશે, જે 1 કલાક, 2 કલાક, 3 કલાક તમે અહીંયાથી ટાઈમ સેટ કરી શકો છો, જે તમારે ઓટોમેટિક ગમે ત્યારે તમે સેટ કરી શકો છો 12 કલાકમાંથી. પ્લસ વોટર લેવલ આવી જશે, વોશ મિનિટ આવી જશે, રિન્સ ટાઈમ આવી જશે અને સ્પિન મિનિટ આવી જશે. વોટર લેવલ કપડાં પ્રમાણે તમે અહીંયાથી સેટ કરી શકો છો. વોશ મિનિટ પણ અહીંયાથી તમે સેટ કરી શકો છો. રિન્સ ટાઈમ પણ એકવાર, બે વાર, તમારે ગમે એટલી વાર તમે સેટ કરી શકો છો. સ્પિન ટાઈમ પણ અહીંયાથી હેવી સ્પિન મિનિટ પણ અહીંયાથી તમે કપડાં પ્રમાણે સેટ કરી શકો છો. આ વધારાના ફંક્શન છે. બાકી રેગ્યુલર તમે નોર્મલમાં ક્લિક, ઓટોમેટિક નોર્મલ પ્રોગ્રામ આવી જશે, અહીંયા ટાઈમ આવી જશે. અહીંયાથી સાયકલ સ્ટાર્ટ કરી દેશો. રેગ્યુલર કપડાં જે વોશ કરવાના છે એ તમારે વોશ કરી શકશો. એટલે વધારે કોઈ ફંક્શનની જરૂર ન હોય તો નોર્મલમાં તમે રેગ્યુલર કપડાં ધોઈ શકો છો. પ્લસ પ્રી વોશ છે, વધારે મેલા કપડાં હોય, બે વાર તમારે પલાળીને રાખવું હોય તો પણ રાખી શકો છો. આ એ વોશ છે એ મેન છે, જે કપડાની કેપેસિટી એની રીતે લોડ ચેન્જ, કપડાં ચેન્જ કરશે. એ વોશ એ ઓપ્શન આપેલો છે, તો એ સારી વાત છે, તો એ તમારે યુઝ કરવો જોઈએ. પ્લસ તમારે અહીંયાથી સાયકલ ગમે તે ફંક્શન સિલેક્ટ કરીથી સ્ટાર્ટ કરી શકો છો. બટન જ આપેલા છે, એટલે અહીંયાથી જ તમે સાયકલ સેટ કરી શકો છો. પ્લસ આ પેનલ આવી જશે અને આ આવી જશે ટફન ગ્લાસ. બહારથી તમે કપડાં વોશ થતા છે આરામથી જોઈ શકો છો. એકદમ ગ્લાસ, ટફન ગ્લાસથી જોઈ શકો છો. એકદમ LG EI direct drive motor છે, એટલે ડાયરેક્ટ ડ્રમ સાથે મોટર કનેક્ટ આવશે, એટલે તમારે કોઈ પ્રોબ્લેમ નથી. નોઇઝ લેવલ એકદમ સાયલન્ટ વોશ આવશે, નોઇઝ એકદમ સાયલન્ટ વોશ આવશે તમારે આમાં.
પ્લસ તમે જોઈ શકો, આની સાથે તમને એસેસરીઝ આવી જશે, જે ઇનલેટ પાઇપ આવી જશે, આઉટલેટ આવી જશે અને મેન્યુઅલ બુક આવી જશે. ડિટર્જન્ટનું તમારે પાર્સલ પણ આવશે. જોઈ શકો છો, એક રેટ કાર્ડ પણ અંદર આવી જશે, જે ઉંદર માટે. નીચે ટેકનિશિયન અહીંયાથી સેટ કરી દેશે. અને આ ઇન્સ્ટોલેશન કીટ તમારી જે એસેસરીઝની છે, ઇન્સ્ટોલેશન માટે ટેકનિશિયન આવશે, એ તમને ગાઈડ કરી દેશે અને ડેમો પણ આપી દેશે કઈ રીતે મશીનને યુઝ કરવું. અને આ મશીનમાં તમને 2 વર્ષની ફૂલ વોરંટી આપે છે અને કંપની તમને 10 વર્ષની ડાયરેક્ટ ઇન્વર્ટર, ડાયરેક્ટ ડ્રાઈવ મોટરની વોરંટી પણ આપે છે. 2 વર્ષમાં ટેકનિકલ કાંઈ પણ ઇસ્યુ થશે તો કંપની તમને આમાં વોરંટી આપશે. 2 વર્ષમાં કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં. એક્સ્ટ્રા તમારે 3 વર્ષની વોરંટી કરાવી શકો છો, જેમાં તમને રિલાયન્સ ડિજિટલ, લાઠી રોડ, અમરેલી તમે પરચેજ કરી શકો છો. આમાં તમને સારું એવું discount plus credit card discount પણ અહીંથી અવેલેબલ હોય છે. તો આ મશીનને પરચેજ કરવા માટે તમે રિલાયન્સ ડિજિટલ, લાઠી રોડ, અમરેલી વિઝિટ કરી શકો છો. અને આ મશીન તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વિડીયો અને નવા વોશિંગ મશીન સાથે.